નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ PIYUSH SHERASIYAની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના દરેક વિષયના અને દરેક એકમના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી દરેક વિષયના દરેક એકમના વિડીયો મળી જશે. તેમજ વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપ્યું, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ 7ની અંદર ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં એકમ છે 11મું, વાગે છે રે વાગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પહેલો છે, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે. તો તેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પહેલું જોઈએ કે નણદલ વેરણ જાગે, તો એમાં સામે આવશે પતિની બહેન વેરી જાગે આવશે, ક આવશે. બીજું છે કાને કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી શોભે છે, એટલે કે ક આવશે. ત્રીજું છે દર્શન થકી તો દુઃખ દૂર થાય છે, તો એમાં બ આવશે. ચોથું છે વૃંદાવનમાં કૃષ્ણ રાસ રમે છે, તો એમાં પણ બ આવશે. તો આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો હવે. ત્યાર પછી આવે છે પ્રશ્ન 2, ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સરસ રીતે આ ફકરો તો વાંચેલો જ હશે, તો તેના ઉપરથી આપણે નીચે પ્રશ્નો અને તેમના જવાબો જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન છે કે સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે તે ફકરાની અંદર તેનો જવાબ છે તો તે જોઈએ. તો કે ભાઈ, જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે અથવા એને કૂઈ પણ કહેવામાં આવે છે. પહેલાંના સમયમાં આપણે ગામડાઓમાં એક કૂવો હતો, તેમાં શીસણિયા લઈ અને લોકો પાણીને બહાર કાઢતા હતા. ત્યાર પછી બીજું છે કે લેખકને સાર્વજનિક કૂવે નાહવાની મજા કેમ આવતી હશે? તો તેનો જવાબ છે કે સાર્વજનિક કૂવે કુટુંબના સભ્યો તથા મિત્રો સાથે મળીને નાહવાની મજા આવતી હશે. ત્યાર પછી 3 નંબરનો પ્રશ્ન છે કે ધોળી કુઈની શી વિશેષતા હતી? તો જવાબ જોઈએ તો ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કુઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું. એની સરવાણી અખૂટ હતી અને તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ એની વિશેષતા હતી. ત્યાર પછી આગળનો 4 નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ, ફકરામાં મીંદડી શબ્દ શાને માટે વપરાયો છે? તો કે ભાઈ જવાબ છે મીંદડી એટલે કે એક એવું સાધન કે જેનો આકાર અણિયાળા મોટા મોટા નહોરવાળા પંજા જેવો હોય, તે લોખંડથી બનેલી હોય. ત્યાર પછી 5 નંબરનો પ્રશ્ન છે કે ભાઈ આ ઘરેણાને શોધવા માટે અણઠગ તરવૈયાઓ તેમાં ઉતર્યા, વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો અઠંગ છે તે વિશેષણ છે. ત્યાર પછી પ્રશ્ન 3 આવે છે કે કાવ્યને આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરીને તે શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. તો તેમાં પહેલું છે વિદ્યાર્થી મિત્રો કે દધી, તો કે ભાઈ દધી એટલે દહીં થશે. તો તેનું આપણે વાક્ય બનાવીએ કે ભાઈ તુલસીના વનના માર્ગ વહાલો દાણ રૂપે દહીં માગે છે. બીજું છે વહાલો, તો શ્રી કૃષ્ણ આવશે. તો તેનું વાક્ય બનાવીએ તો વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે. ત્યાર પછી ત્રીજું છે ગગન, તો તેનું આકાશ થશે. તો કે ભાઈ ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. ચોથું છે દાણ, તો દાણ તો કર આવશે. વૃંદાવનના માર્ગ જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માંગે છે. પાંચમું અને છેલ્લું ભાંગે, તો ભાગવું, ભાંગવું, તો શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સૌના દુઃખ ભાગે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ આપણે. ત્યાર પછી 4 નંબરનો પ્રશ્ન આવે છે કે ઉપર લખેલા વાક્યોના આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવી અને લખવાનો છે. તો તેમાં છે કે તુલસી તણા વનના માર્ગ જતા વહાલો દહીંના દાણ માંગે છે. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલે રાસ રચ્યો છે. મધરાતે આકાશમાં અસંખ્ય તારલાઓ દેખાય છે. પીળા પીતાંબર ધારણ કર્યા છે. કસબના ભરતવાળો અંગરખો ધારણ કર્યો છે. મીરાબાઈ કહે છે કે એ કૃષ્ણના ગુણ દર્શનથી જીવનના સકળા સંતાપ દુઃખ નાશ પામે છે. આગળનો પ્રશ્ન જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો આપણે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે શ્રી કૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણચોર, ગીરધર, ગોપાલ, દેવકીનંદ, નંદલાલ, ઠાકર વગેરે જેવા નામોથી આપણે એને ઓળખીએ છીએ. એટલે કે શ્રી કૃષ્ણના ઘણા બધા નામો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, વૃંદાવનના માર્ગે વહાલો શું માગે છે? તો આપણે આ પાઠની અંદર જોયું છે તે રીતે વૃંદાવનના માર્ગે વહાલો દહીં એટલે કે દહીંના દાણ માગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 કે મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો કઈ કઈ ભાષામાં મળે છે? તો જવાબ જોઈએ તો મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષાઓમાં પણ મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો આપણને જોવા મળે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન આવે છે 6 નંબરનો પ્રશ્ન છે, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે કે તમને કોઈ ભગવાન બનવાનું કહે તો તમને ગમે કે નહીં અને કેમ? તો જવાબ છે, હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બીજાને હું ગરીબ લોકોની મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટેના પ્રયત્નો કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું, જેથી ઘણા લોકો હળીમળીને રહે અને દ્વેષ ભૂલી જાય, તમામ પ્રાણીઓ અને વનસ્પતિઓનું રક્ષણ થાય તેવા કાર્ય કરું. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે 2 નંબરનો પ્રશ્ન છે, તમારા બાળપણ વિશે લખો. તો જવાબ છે, મારું બાળપણ ગામડામાં વીતેલું છે. બાળપણમાં હું નાનો હતો ત્યારે દરરોજ મારા માતા પિતા સાથે ખેતરે જતો હતો. મારા માતા પિતા ખેતરમાં કામ કરે ત્યારે હું વાડીમાં વૃક્ષના છાંયડે રમતો હતો. વાડીમાં પાણીની કુંડીમાં નહાવાની ખૂબ મજા આવતી હતી. વાડીના શેઢા પર ઉગેલી બોરડીના બોર અને આંબાની કેરીઓ ખાવાની ખૂબ જ મજા પડતી. મારા ભાઈ બહેન સાથે હું વાડીમાં રજાના દિવસે ખૂબ જ રમતો હતો. મારું બાળપણ પ્રકૃતિની ગોદમાં વીત્યું છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે ત્રીજો, 3 નંબરનો પ્રશ્ન, મોરલી, પાવો, વાંસળી, શરણાઈ, ભૂંગળ જેવા વાદ્યોનો પરિચય મેળવી કોઈપણ બે વિશે લખો. તો તેમાં પહેલું છે વાંસળી. તો કે વાંસળી એક વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. તેમાં 6 કે 7 કાણાઓ હોય છે. તેના પર આંગળીઓ મૂકતા ફૂંક મારવાથી વિવિધ સૂરો નીકળે છે. વાંસળીને મોટાભાગે કૃષ્ણની રાસલીલા સાથે સાંકળવામાં આવે છે. બીજું છે શરણાઈ. તો એ કઈ રીતે બને? આ એક નળી આકારનું વાદ્ય છે. છેડા તરફ જતાં તેનો વ્યાસ ધીરે ધીરે વધતો જાય છે. તેમાં મોટા ભાગે 6થી 9 કાણા હોય છે. તેમાં 2 જોડી નળી વપરાય છે. આમ તે 4 બરવાળો પાવો બને છે. શ્વાસને રોકીને વિવિધ ધ્વનિ નીકાળી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે કે વાગે છે વાગે છે પદમાં આવતા મોરલી શબ્દને આધારે મનગમતી મોરલીનું ચિત્ર અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાનું છે. આગળનો પ્રશ્ન જોઈએ આપણે હવે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે કે ભાઈ કોષ્ટક પરથી ઈક ઈકા પ્રત્યયવાળા શબ્દો શોધીને લખો અને ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવો. તો તેમાં છે કે સાપ્તાહિક, ધાર્મિક, ભાવિક, નાવલિકા, કલિમા અને બાલિકા. તો તેમાં છે ધાર્મિક, સાપ્તાહિક, બાલિકા, નવલિકા, ભાવિકા અને માલિક જેવા શબ્દ બનશે. આગળનો પ્રશ્ન જોઈએ આપણે 9 નંબરનો. હવે પ્રશ્ન 9 છે, આપેલા ફકરામાંથી જોડણી સુધારી ફકરો ફરીથી લખવાનો છે. તો અહીંયા એક ફકરો આપવામાં આવ્યો છે, તેમાં થોડીક જોડણીઓની ભૂલ છે તે સુધારી અને મેં નીચે લખ્યો છે. તે કેમાં છે, ગુજરાતની જીવાદોરી નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારે અડીને આવેલો છે. જિલ્લાને પાવન કરતી આપણા દેશની 7 મોટી નદીઓમાંની એક ગણાતી પુણ્યશીલા નર્મદા તટ પર આ જિલ્લાના તીર્થ અને મંદિરો છે એટલા ગુજરાતમાં ક્યાંય નથી. તો વિદ્યાર્થી મિત્રો, આમાં જ્યાં જોડણીની ભૂલ છે તેની નીચે મેં લીટીઓ કરેલી છે, જે સુધારીને લખેલી છે. નર્મદા, ગુજરાત, ભારતના, ઔદ્યોગિક, અરબી સમુદ્રના, અડીને, પુણ્યશાળી, તીર્થ, નર્મદા, આવા ઘણા બધા છે, પણ મેં મોટા મોટા જે શબ્દો છે તેને અહીંયા રાઉન્ડ કરેલા છે. આગળનો પ્રશ્ન જોઈએ આપણે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આગળના એકમની અંદર. આવજો.